બોલો સદગુરુદેવની જય. આજે આપણે આપણા વિડીયોમાં અભિમાન કોને કહેવાય અને અભિમાન ન કરવો જોઈએ એવી એક સુંદર વાર્તા કહીશું. એક શિલ્પકાર હતો. એ શિલ્પકાર મૂર્તિ બનાવવામાં ખૂબ જ પારંગત અને તેજસ્વી હતો.
જય શ્રી રામ.
એક દિવસ શિલ્પકાર મૂર્તિ ઘડતો હતો ત્યાં એક જ્યોતિષ બાવા ફરતા ફરતા એની દુકાને આવી ચડ્યા. તો શિલ્પકારે તેને કહ્યું કે તમે કોણ છો બાપુ? ત્યારે તેને કહ્યું કે હું એક જ્યોતિષ છું. તો શિલ્પકારે કહ્યું કે લોને જ્યોતિષ બાપા, મારો પણ હાથ જોઈ આપો ને કે મારું ભવિષ્ય કેવું છે. તો જ્યોતિષ બાપાએ શિલ્પકારનો હાથ જોઈને કહ્યું કે એક મહિના પછી તારું મૃત્યુ છે. તો શિલ્પકાર ખૂબ જ અચંબામાં પડી ગયો અને અચરજ પામી ગયો કે ખરેખર શું આ સાચું હશે? તો શિલ્પકારે કહ્યું કે હા, એક મહિના પછી તારું મૃત્યુ નક્કી છે. જ્યોતિષ બાવા તો ત્યાંથી જતા રહ્યા. હવે શિલ્પકાર વિચાર કરતો હતો કે આ મૃત્યુથી બચવા માટે હું શું કરું? વિચારતા વિચારતા એને એક યુક્તિ સૂઝી કે હું પોતે શિલ્પકાર છું, તો મારા જેવી જ મૂર્તિ ઘડી અને મૂકી દઉં તો યમરાજાને ક્યાં ખબર પડવાની હતી જ્યારે પણ એ લેવા આવે ત્યારે. તો શિલ્પકારે એના જ જેવી એક નવ મૂર્તિ ઘડી અને દસમો તે પોતે હતો. અને જ્યારે પણ તેનો મૃત્યુનો દિવસ આવ્યો ત્યારે એને એક અંધારી કોટડીમાં એ દસે દસ મૂર્તિ જુદી જુદી ખૂણામાં મૂકી દીધી અને એક જગ્યાએ એ પોતે પણ ઊભો રહી ગયો. એટલે એમ કરીને કુલ 10 મૂર્તિ થઈ. જ્યારે યમરાજા લેવા આવ્યા એ શિલ્પકારને, ત્યારે શિલ્પકાર અને એ 10 મૂર્તિ એ ઓરડામાં હતી, પરંતુ શિલ્પકાર એટલો તેજસ્વી હતો મૂર્તિ ઘડવામાં કે યમરાજા પોતે પણ ન ઓળખી શક્યા કે જેને મારે લઈ જવાનો છે એમાંથી તો આ ઓળખાતો જ નથી કે એ પોતે કોણ છે. જુદી જુદી મૂર્તિને જોતાં જોતાં શિલ્પકાર દસે દસ મૂર્તિ ફરી વળ્યા, પરંતુ તેને સાચો શિલ્પકાર કે જેને તેને લઈ જવાનો હતો તે તો એને ઓળખાયો જ નહીં. તો યમરાજાએ પણ એક યુક્તિ કરી અને દસમી મૂર્તિ પાસે જઈ અને કહ્યું કે બધી મૂર્તિ તો ખૂબ જ સુંદર અને વ્યવસ્થિત છે, પરંતુ આ એક મૂર્તિમાં થોડી ખામી રહી ગઈ છે. આ મૂર્તિના કાનમાં થોડી ખામી છે અને આ મૂર્તિની હાથની આંગળીઓમાં થોડી ખામી છે. આટલું જ્યારે યમરાજા બોલ્યો ત્યારે જે સાચો શિલ્પકાર હતો તે ખૂબ જ વિચારમાં પડી ગયો કે મારી મૂર્તિ ઘડવામાં કોઈ ખામી અત્યાર સુધી કોઈએ કાઢી નથી, તો આ કોણ છે જે મારી મૂર્તિ ઘડવામાં ખામી કાઢે છે? અને તેનો ગર્વ ખૂબ જ ઉકળી ઉઠ્યો, તેને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તે બોલી ઉઠ્યો કે આજ સુધી મારી મૂર્તિમાં કોઈએ ખામી નથી કાઢી, તો તું કોણ છે મારી મૂર્તિમાં ખામી કાઢવાવાળો? તો યમરાજા હસીને બોલ્યા કે હા, ચલ, મારે તારું જ કામ છે. અને યમરાજાએ કહ્યું કે હું પણ વિચારમાં પડી ગયો હતો તારી કલા જોઈને કે ખરેખર સાચો શિલ્પકાર આમાંથી કયો હશે જેને મારે મરણના યમલોકમાં લઈ જવાનો છે.
જય શ્રી રામ.
તો શિલ્પકાર બોલી ઉઠ્યો અને યમરાજાને જે વ્યક્તિ સાચો જોઈતો હતો, જે એને લઈ જવાનો હતો, એ એને મળી ગયો. તો યમરાજાએ કીધું કે મેં પણ તારી જેમ એક યુક્તિ કરી કે હવે મારે આમાંથી સાચો શિલ્પકાર શોધવો હોય તો શું કરવું જોઈએ? એટલે યમરાજાએ પણ યુક્તિ કરી અને સાચો શિલ્પકાર શોધી કાઢ્યો. જો તેને આવી રીતે અભિમાન કરીને તે ના બોલ્યો હોત તો કદાચ તે મૃત્યુના મુખમાંથી બચી ગયો હોત. આવી રીતે આપણે કોઈ પણ આપણી પાસે કલા હોય તો ક્યારેય એનું અભિમાન ન કરવું જોઈએ. એ કુદરતે આપણને આપેલી એક અણમોલ ભેટ છે, તો ક્યારેય આવો અભિમાન ન કરવો જોઈએ. અસ્તુ, જય ગુરુદેવ.